સાત હજાર એકસો સિત્તેર ચોરસ કિમી. કુલ વસ્તી સિત્તેર લાખ પિસ્તાળીસ હજાર. જાતિ પ્રમાણ નવસો ને ત્રણ હજાર પુરુષો દીઠ. વસ્તી ગીચતા નવસો ત્ર્યાસી એક ચોરસ કિમી દીઠ. કુલ સાક્ષરતા દર છ્યાસી પોઈન્ટ ચોસઠ. અમદાવાદ જિલ્લાના દસ તાલુકાઓ છે. અમદાવાદ સિટી, દસક્રોઈ, દેત્રોજ, માંડલ, વિરમગામ, સાણંદ, બાળવા, ધોળકા અને ધંધુકા અને ધોલેરા. અમદાવાદ જિલ્લાનું જાણવા જેવું. અમદાવાદ જિલ્લાનું પ્રાચીન નામ રાજનગર હતું. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. અમદાવાદ જિલ્લાનું પ્રાચીન નામ રાજનગર હતું. અમદાવાદ જિલ્લાની આજુબાજુના વિસ્તારમાં સૌપ્રથમ આશાવલ રાજાઓનું રાજ હતું, જે વિસ્તારને સોલંકી વંશના કર્ણદેવ સોલંકીએ જીતીને કર્ણાવતી નગરની સ્થાપના કરી. બાદશાહ અહમદ શાહ, મૂળ નામ નસરુદ્દીન અહમદ શાહ, રાજધાનીના શોધમાં હતા. જ્યારે તેઓએ હાલના અમદાવાદને સસલાને કૂતરા પાછળ દોડતું જોયું ત્યારે બાદશાહ અહમદ શાહે અમદાવાદને રાજધાની સ્થાપવાનો નિર્ણય લીધો. જેથી કહેવાય છે, જબ કુત્તે પે સસ્સા આયા તબ બાદશાહ ને નગર બસાયા. બાદશાહ અહમદ શાહ ઈચ્છતો હતો કે જે વ્યક્તિઓ કોઈ પણ દિવસ બપોરની નમાજ ન પાળી હોય તેવા લોકો દ્વારા શહેર આબાદ બને તે માટે અહમદાબાદની સ્થાપના કરવી. ચાર વ્યક્તિઓએ ઈસવીસન ચૌદસો ને અગિયારમાં અહમદાબાદની સ્થાપના કરી, જે ચાર વ્યક્તિઓમાં બાદશાહ અહમદ શાહ, સંત શેખ અહમદ ખટુગંજ બખ્શ, મલિક અહમદ અને અહમદ કાજીનો સમાવેશ થાય છે. સંત શેખ અહમદ ખટુગંજ બખ્શે અમદાવાદનો પાયો નાખ્યો હતો. એલિસ બ્રિજના પૂર્વ છેડે જ્યાં માણેક બુર્જની જગ્યા છે ત્યાં આ અમદાવાદનો કોટની પહેલી ઈંટ મુકાઈ હતી અને ત્યારબાદ ભદ્રનો કિલ્લો બાંધવામાં આવ્યો. મહમદ બેગડાએ શહેર ફરતે કોટ બનાવી બાર દરવાજા મૂક્યા હતા. ગુજરાતની સ્થાપના સમયે ગુજરાતનું પ્રથમ પાટનગર અમદાવાદ હતું અને હાલમાં અમદાવાદને ગુજરાતના આર્થિક પાટનગર તરીકે ઓળખવામાં આવે છે. અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર અને ભારતનું બોસ્ટન પણ કહેવામાં આવે છે. અમદાવાદ રાજ્યમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અને શહેર છે. અમદાવાદ દેશમાં વસ્તીની દ્રષ્ટિએ સાતમા ક્રમનું શહેર છે. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદમાં કાળુપુરમાં આવેલ છે. કાળુપુર railway station. ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક એરપોર્ટ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અમદાવાદમાં આવેલ છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને એકાણુંમાં બનાવવામાં આવ્યું હતું.
ગુજરાતનું સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટી અમદાવાદમાં આવેલ છે. અમદાવાદમાં ચોપન સ્મારકો પૈકી છવ્વીસ સ્મારકોને ધ્યાને લઈને ભારતના પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ અમદાવાદની civil hospital Sheth Hathisi Premabhai civil hospital છે, જે એશિયાની પણ સૌથી મોટી હોસ્પિટલ છે. ગુજરાતનું સૌથી મોટું નળ સરોવર અમદાવાદ જિલ્લામાં આવેલ છે. ગુજરાતનો સૌથી મોટો મેળો વોઢાનો મેળો અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકાના વોઢા ગામે ભરાય છે, જે વોઢાના મેળામાં મોટાભાગે ગધેડાની લે-વેચ થાય છે. અમદાવાદનો ભાલ વિસ્તાર ભાલિયા ઘઉં માટે જાણીતો છે. તેમજ અમદાવાદ જિલ્લામાં ઘઉંના ઉત્પાદનમાં રાજ્યમાં પ્રથમ સ્થાને છે. વોઢામાં સાત નદીઓનો સંગમ થાય છે. ગુજરાતનો સૌથી મોટો પ્રાણીબાગ કમલા નહેરુ ઝૂલોજિકલ પાર્ક કાંકરિયા અમદાવાદમાં આવેલ છે, જેનું ટૂંકું નામ કાંકરિયા છે. ગુજરાતનો સૌથી પહોળો પુલ અમદાવાદ ખાતે સાબરમતી નદી પર ચોવીસ મીટર પહોળો બાંધવામાં આવેલ છે. ગુજરાતમાં જામનગરમાં ગુજરાતમાં જામફળના ઉત્પાદન માટે અમદાવાદ જિલ્લાનું ધોળકા અને ભાવનગર જિલ્લા ભાવનગર જાણીતું છે. ધોળકામાં જામફળ વખણાય છે, જે કારણોસર જામફળના ઉત્પાદનમાં અમદાવાદ જિલ્લો મોખરે છે. ગુજરાતની પ્રથમ કોલેજ અમદાવાદમાં એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલી ગુજરાત કોલેજ છે. પ્રાચીન હડપ્પન સંસ્કૃતિનું મહત્વનું સ્થળ લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ છે. અમદાવાદ જિલ્લાના પ્રથમ મેયર ચીનુભાઈ ચિમનભાઈ હતા. મોગલ બાદશાહ જહાંગીરની ગુજરાતની યાત્રા દરમિયાન મરકી પ્લેગનો રોગ ફાટી નીકળ્યો હતો. જ્યારે જહાંગીર અમદાવાદમાં રોકાયો ત્યારે તેણે અમદાવાદને ગર્દાબાદ એટલે કે ધૂળિયું શહેર કહેલું. ગાંધીજી જ્યારે દક્ષિણ આફ્રિકાથી પરત ફર્યા ત્યારે સૌ પ્રથમ અમદાવાદમાં કોચરબ ગામે સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. ગુજરાતના હૃદય તરીકે અમદાવાદને ઓળખવામાં આવે છે. ગુજરાત સરકારે અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટ બનાવ્યું છે. ગુજરાત સરકાર સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટ દર વર્ષે જાન્યુઆરી માસમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આયોજન થાય છે. તાજેતરમાં પ્રકાશિત એશિયાના પ્રવાસન શહેરમાં અમદાવાદને ત્રીજું સ્થાન મળ્યું હતું.
અમદાવાદ નજીકમાં આવેલું સાણંદ હાલમાં ઓટો હબ બનવા જઈ રહ્યું છે, જ્યાં ટાટા, નેનો, ફોર્ડ વગેરે જેવી મલ્ટીનેશનલ કંપનીઓ પોતાના પ્લાન્ટ સ્થાપ્યા છે. અમદાવાદ જિલ્લાના વાસંદા ખાતે પાણી શુદ્ધિકરણનો પ્લાન્ટ આવેલ છે.
हम पल विपल आपके प्रतीक्षा रहते हैं।
અમદાવાદમાં આવેલ થલતેજ ટેકરાને અરવલ્લી પર્વત શ્રેણીનો છેડો માનવામાં આવે છે, જે કારણોસર થલતેજ ટેકરાને અરવલ્લીની પૂંછ તરીકે ઓળખવામાં આવે છે. અમદાવાદના જમાલપુરમાં આવેલ જગન્નાથ મંદિરની પ્રતિ વર્ષે અષાઢી સુદ બીજના દિવસે જગન્નાથ યાત્રા નીકળે છે, જે જગન્નાથ યાત્રાની શરૂઆત નૃસિંહદાસ દ્વારા સ્થપાઈ.
આડામાં તો બારો.
મુગલ બાદશાહ સમયે અમદાવાદના કાળુપુર વિસ્તારમાં આવેલી શાહી ટંકશાળામાં મુગલ બાદશાહનો અને રાશિવાળા સિક્કા પાડ્યા હતા.
अरे, जरा जोर से उपटन लगाओ। इतने दिनों से अपना।
અમદાવાદમાં સાબરમતી નદી પર કુલ પાંચ પુલ આવેલ છે. અમદાવાદ નજીક આવેલ સરખેજ ગળી માટે જાણીતું છે. રાવલ કુટુંબના કુળદેવી ખંભલાય માતાનું મંદિર માંડલ ખાતે આવેલ છે. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સૌપ્રથમ ગુજરાત વિધાનસભામાં દસમી વિધાનસભાની ચૂંટણીમાં વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અમદાવાદ જિલ્લાની માંડલ બેઠક ઉપરથી ચૂંટાઈ આવ્યા હતા. ગુજરાતનો સૌથી પહોળો પુલ સાબરમતી પર ઋષિ દધીચિ પુલ આવેલ છે. એલિસ બ્રિજનું મૂળ નામ સ્વામી વિવેકાનંદ પુલ છે, જેની રચના હિંમતલાલ ધીરજલાલે કરાવી હતી. અમદાવાદ જિલ્લાના મહત્વના સ્થળો: ભદ્રનો કિલ્લો બાદશાહ અહમદ શાહે બંધાવેલ. સીદી સૈયદની જાળી સીદી સૈયદ લાલ દરવાજા પાસે બંધાવેલી છે. બાદશાહનો હજીરો અને રાણીનો હજીરો. બાદશાહના હજીરામાં બાદશાહ અહમદ શાહે દફનાવવામાં આવ્યા હતા. ઝૂલતા મિનારા મસ્જિદ કુતુબુદ્દીન અહમદ શાહે બંધાવેલી, કાળુપુર. હઠીસિંહના ડેરા અમદાવાદના મોટા વેપારી હતા. સાયન્સ સિટી ગુજરાતનું પ્રથમ થ્રીડી થિયેટર. ભદ્રનો દરવાજો અમદાવાદ. જામા મસ્જિદ અમદાવાદ ગુજરાતનો સૌથી મોટી મસ્જિદ છે. દરિયાખાનનો ઘુમ્મટ ગુજરાતનો સૌથી મોટો ઘુમ્મટ. પતંગ મ્યુઝિયમ સ્થાપક નાનુભાઈ શાહ. સરખેજનો રોજો સંઘ શેઠ અહમદ ખટુગંજ બક્ષનો રોજો, મહમદ બેગડાનો અને મુઝફ્ફર બીજાની કબર.
શાહ આલમનો રોજો, જ્યાં મેળો ભરાય છે. સરદાર પટેલ મ્યુઝિયમ, સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક, મોતી શાહી મહેલ હતો. સરદાર પટેલ અમદાવાદના મ્યુઝિશિયન મ્યુનિસિપાલિટી પ્રમુખ હતા. સાબરમતી આશ્રમ, ગાંધીજીનું હૃદયકુંજ નામક નિવાસસ્થાન. Indian Space Research Organisation ISRO. Ahmedabad Textile Industry Research Association ATIRA કાપડ ક્ષેત્ર સંશોધન કરતી દેશમાંની એકમાત્ર સંસ્થા છે. રાણી સિપ્રીની મસ્જિદ, મહંમદ બેગડાની રાણી અસીને બંધાવેલી. રાણી રૂપમતીની મસ્જિદ, મહંમદ બેગડાની રાણીએ બંધાવેલી. નિરમા યુનિવર્સિટી, ગુજરાતની યુનિવર્સિટી, સૌથી મોટી યુનિવર્સિટી. વેદ મંદિર, વિશ્વનું સૌપ્રથમ વેદ મંદિર Swami Shri Gangeshwaranand. ISKCON, International Society for Krishna Corporation. Kankaria તળાવ અને પ્રાણી સંગ્રહાલય, હોજે કુતુબ કુતુબુદ્દીન અહમદ શાહે બંધાવેલું. ચિંતામણી પાર્શ્વ દેરાસર, શાંતિલાલ શાંતિદાસ ઝવેરીએ બંધાવેલું. શાહીબાગ, શાહીબાગના બંગલામાં સૌ પ્રથમ ગુજરાતનું રાજભવન કાર્યરત હતું. ત્રણ દરવાજા, બાદશાહ અહમદ શાહે બંધાવેલ. નગીનવાડી, કાંકરિયા તળાવની વચ્ચે. નરસિંહ મહેતા સરોવર, વસ્ત્રાપુર તળાવ. Chimanlal Girdharlal Road, C G Road. National Institute of Designing N I D. યહૂદીઓનું એકમાત્ર તીર્થધામ સિનેગોગ ખમાસ, અમદાવાદમાં. Auto World Vintage Car Museum, Ahmedabad. Bhagwat Vidyapeeth, Dada હરિસિંહની Vav, Asarwa, Ahmedabad. Gita Mandir, Ahmedabad. Law Garden, Bhadrakali Mandir, Delhi Darwaja, Kalupur Swaminarayan Mandir, Kalupur Tanksala, Chandola તળાવ માનવ મંદિર, સરદાર બાગ, ભાવ નિર્માણ યોગેશ્વર મંદિર, લાલ દરવાજો, પાંચકુવા દરવાજા, Uttam Dairy, open air drive in cinema, Pirana Tirthdham, Vitthal Bandar.
Parimal garden, Dholera બંદર, બુટ ભવાની મંદિર અરણેજ, બળિયાદેવ મંદિર લાંભા,
ખારું થઈ જાય.
ગણેશ મંદિર ગણેશપુર, બળિયાદેવ મંદિર લાંભા, ઐતિહાસિક સ્થળ લોથલ, મુનસર તળાવ વિરમગામમાં આવેલ છે. રાવળકુળના કુળદેવી કંપલાવ માતાનું મંદિર માંડલમાં, ગંગાસર તળાવ વિરમગામ, મલાવ તળાવ ધોળકા, ગોબર ગેસ પ્લાન્ટ દસક્રોઈ. આજે આ વિડીયોમાં આપણે અમદાવાદ જિલ્લાની વિશેની જાણકારી મેળવી. વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. હવે ચાલુ કરો.